જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે માતાજીને પ્રસન્ન કેવી રીતે કરવા. મિત્રો, આ વિડીયો બનાવવાનું એક જ ઉદ્દેશ છે, દિનેશભાઈ દેસાઈ કરી ને આપણા ચેનલના જે સભ્ય છે એમની કોમેન્ટ હતી કે શું માનતા કરવાથી dev રાજી થઈ જાય અને એવી કઈ માનતા હોય જે કરવાથી dev રાજી થઈ જાય. તો મિત્રો, આજે હું તમને જણાવવાનો છું કે માતાજીને પ્રસન્ન કેવી રીતે રાખવા, કેવી રીતે કરવા, રાજી કેવી રીતે થાય અને રાજી એમને સદાય માટે કેવી રીતે રાખવા એ હું તમને આ વિડીયોમાં જણાવવાનો છું. તો વિડીયોને અંત સુધી જોજો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, dev પ્રસન્ન કેવી રીતે થાય, શું માનતા કરવાથી dev રાજી થાય અને એવી કઈ માનતા છે જેનાથી dev રાજી થાય? તો મિત્રો, ધૂપ ધુવાળા, દીવાબત્તી અને માનતાઓ કરવાથી dev પ્રસન્ન ના થાય. હવે મારા કહેવાના તર્કને સમજજો, બરાબર? ત્યારબાદ તમે સમજણ લેજો. પહેલાં હું શું કહેવા માગું છું. માનતા તમે કરો છો, હવે કોઈ દેવને તમે માનતા માની છે તો તમારે એ પૂરી કરવી જ પડશે, બરાબર? એના વગર છુટકારો છે નહીં. કદાચ તમે કોઈ કારણસર એ માનતા ભૂલી જાઓ છો અથવા તો એ માનતા નથી કરતા તો તમને 100% તકલીફ પડવાની છે, આજ નહીં તો કાલે. પણ એવું ના હોય કે માનતા કોઈ માતાજીને રાખી છે અને એ કરીએ તો જ dev પ્રસન્ન થાય. માનતા તો તમે તમારા એક કોઈ કામ માતાજીએ કર્યું હશે અથવા તો માતાજીને કોઈ તમે કામ સોંપ્યું હશે એટલે માનતા તમારે કરવી પડે, બરાબર? એમાં એવી કોઈ વસ્તુ નથી કે એ પ્રસન્ન થાય માતાજી. માતાજીને પ્રસન્ન રાખવી હોય સદાય માટે, માતાજીને રાજી રાખવા હોય સદાય માટે, તો તમારે એના વચન, માતાજીના જે વચન છે એનું પાલન કરવું પડે. મિત્રો, તમે જો દેવના વચનમાં રહેશો, માતાજીના વચનમાં રહેશો તો માતાજી સદાય માટે પ્રસન્ન જ રહેશે. કોક ટાણે કદાચ દીવાબત્તી નહીં કરો, માતાજીને માનેલું એક બે દિવસ આગુ પાછું થઈ જાય, તમારી એ કેપેસિટી ના હોય, તમે એ વસ્તુ એ સમર્થ નથી અત્યારે તમારા જોડે એ વસ્તુ પૂરી કરવાની, એવી કોઈ માનતા હોય અને તમારા જોડે સગવડ નથી, માતાજીને બે હાથ જોડીને તમે એવી પ્રાર્થના કરો કે મારા જોડે સગવડ નથી માં, સગવડ થશે અને હું તારું આ માનેલું મારી માનતા જે છે હું પૂરી કરે, તો માતાજી એ બધી વસ્તુ સમજે, બરાબર? પણ માતાજીના વચન તમે નો ભંગ કરો તો દેવને ના ગમે, તો જ dev રુષ્ટ થાય. હવે મિત્રો, જ્યારે પણ તમે માનતા લો છો એટલે એક ઇન્ટેન્શનથી માનતા લો. તમે એક વસ્તુ સમજો, કોઈ વસ્તુ માતાજીને કાર્ય સોંપ્યું છે, બરાબર, અને એ કાર્ય થઈ જાય તો હું તમને આ વસ્તુ આપીશ, અર્પણ કરીશ, ચડાવીશ, જે પણ હોય તમારી જે પણ માનતા હોય. હવે એ અમુક માણસો શું કરતા હોય, થાય કે ના થાય રાજી ખુશી માતાજીની માનતા પૂરી કરે, બરાબર. અમુક માણસો એવા પણ છે કે કામ થઈ જાય તો પાછો એમના મગજમાં એક સંદેશ, એક મગજનો એક વિચાર એવો હોય કે શું ખરેખર માતાજીએ કામ કર્યું છે? કામ થઈ ગયું પછી આ ડાઉટ આવતા હોય ઘણાના મગજમાં, શું ખરેખર માતાજીએ આ કામ કરી નાખ્યું હશે? હવે માતાજીને આપણે માનતા કરીએ અને અંદર મન એવું કહેતું હોય કે ભાઈ આ તો સંજોગથી બની ગયું છે, શું કામ કરવી પડે? આવા બધા ડાઉટ આવે તો માનતા તમે કરો કે ના કરો mataji રુષ્ટ જ થાય. કેમ કે તમારામાં એક ખરાબ વિચાર તમારા અંદર છે. એટલે તમે કોઈ પણ કાર્ય કરો, કોઈ પણ પ્રસન્નતા માટે દેવને લાડ લડવો અથવા તો કોઈ માનતા પૂરી કરો, તો mataji જે છે એ માનતા તમે કોઈ પણ કરતા હોય એ હરખીને ના લે, બરાબર. તમે આપી દીધું હોય, તમે એક ફોર્માલિટી કરી કે ભાઈ આપણે માન્યું હતું આપણે આપી દઈએ, પણ એ થઈ ફોર્માલિટી. પણ હૃદયથી કામ થાય કે ના થાય, અમુક માણસો મેં ઘણા એવા જોયા છે જે માતાજીને બહુ માનતા હોય કે ભાઈ કામ ના થવું એ તો માતાજીના હાથમાં છે, માતાજીને કદાચ એ કાર્ય યોગ્ય નહીં લાગ્યું હોય, મારું ચિંતન કરતાં માતાજીને કામ યોગ્ય નહીં લાગ્યું હોય, એના કામ થવાથી કદાચ મને નુકસાન થતું હશે એટલે mataji નહીં કર્યું હોય, આવું સમજીને પણ માતાજીની જે માનતાઓ કરી રાખતા હોય છે, પૂર્ણ કરતા હોય છે. અમુક માણસો એવા પણ હોય છે કે જે માનતા પૂરી થાય, કામ થાય, છતાંય એમના અંદર ડાઉટ હોય કે mataji આવું થોડું કરી શકે, આ તો સંજોગથી થઈ ગયું હશે, બરાબર. એટલે ખાલી ફોર્માલિટી માટે મેલોન જાલ ભાઈ લાવ કરી નાખીએ માનતા. અમુક માણસો એવા છે. એટલે મિત્રો, વચન તમારી નીતિ અને વિચાર નક્કી કરે છે કે mataji પ્રસન્ન કેવી રીતે રહે. તમારા વિચારમાં જ જો કદાચ દોષ છે તો mataji પ્રસન્ન નહીં થાય, પણ તમારા વિચાર શુદ્ધ છે, શ્રદ્ધા અડગ છે તો mataji પ્રસન્ન જ રહેશે, બરાબર. માનતામાં આગું પાછું થઈ જાય તો mataji 100% પ્રસન્ન રહેશે, કેમ કે તમારી જે વિચાર છે, તમારી જે ભાવના છે એ સાચી છે. તો આ તમારે ધ્યાન રાખવાનું છે. બાકી માતાજીને પ્રસન્ન રાખવાનું સીધામાં શોર્ટ વસ્તુ છે, mataji કે એટલું જ કરવાનું, mataji જ્યાં જવાનું કે ત્યાં જ જવાનું, mataji જે કાર્ય ના કે નહીં કરવાનું, જે કે એ જ કરવાનું.
આટલું તમે રાખશો તો કોઈ દિવસ mataji રુષ્ટ નહીં થાય, અપ્રસન્ન નહીં થાય. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું, અને હું આશા રાખું છું કે દિનેશભાઈ દેસાઈને એમના કોમેન્ટનો જવાબ સંપૂર્ણ રીતે આ વિડીયોમાં મળી ગયો હશે. કોઈ પણ માણસને કોઈ પણ વસ્તુ જાણવું હોય તમે કોમેન્ટ કરજો, આપણે એ માણસનું કોમેન્ટ વીડિયો દ્વારા એમના જોડે પહોંચાડીશું. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને નેક્સ્ટ વીડિયો કયા ટોપિક ઉપર જોવે છે એ પણ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, મળીએ હવે નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય mataji, જય મેલડીમાં, હર હર મહાદેવ.